નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો સિહુંજ વીરેશ્વર મહાદેવના ગ્રાઉન્ડ ખાતે શ્રી કચ્છ કડવા પાટીદાર પ્રીમિયમ લીગ 2023, તારીખ 16, 17, 18, 19 ડિસેમ્બર 2023, ચાર દિવસીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વીરેશ્વર મહાદેવ ગ્રાઉન્ડ મુકામે કરવામાં આવ્યું હતું, જેમાં ખાત્રજ ચોકડી, મહેમદાવાદ, નેનપુર ચોકડી, હીરાપુર લાટ, બાવરા લાટ, ગોઠાદ લાટ, નારણપુરા લાટ તેમજ આ વિસ્તારમાં પ્રેક્ટિસ કરતા ડૉક્ટર્સ મિત્રોના સંયુક્ત ઉપક્રમે સતત બીજા વર્ષે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 15 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં મુખ્ય સ્પોન્સર વિજેતા ટ્રોફીના દાતા શ્રી શ્રી કનૈયા ટિમ્બર માર્ટ, પાર્થ ટ્રેડર્સ, પાર્થ ધોળુ, કેનેડા રહેતા હતા, તેઓ દ્વારા, કેનેડા રહે છે હાલમાં, તેઓ દ્વારા હતી. રનર્સ અપ ટ્રોફીના દાતા શ્રી ઉમિયા મોબાઈલ અમદાવાદ, અનિલભાઈ અને પ્રજ્ઞેશભાઈ રહ્યા હતા. તેમજ અન્ય સ્પોન્સરશીપમાં બેસ્ટ બોલરના સ્પોન્સર શ્રી રામાણી ટોબેકો, હરિપુરા લાટ, બેસ્ટ બેટ્સમેનના સ્પોન્સર શ્રી ઉમિયા રાઇસ મિલ, ખાત્રજ ચોકડી, મેન ઓફ the match સિરીઝના સ્પોન્સર શ્રી વૃંદાવન રાઇસ મિલ, ખાત્રજ ચોકડી તેમજ ઉમા સાયકલ સેલ્સ, નેનપુર ચોકડી, જેમણે મેન ઓફ the સિરીઝને એક સરસ સાયકલ આપી સન્માનિત કર્યા હતા. લીગ મેચના મેન ઓફ the મેચના સ્પોન્સર સરદાર સેના, નેનપુર ચોકડી તેમજ વિલાણી પરિવાર, ખાત્રજ ચોકડી. મેન ઓફ the match સેમીફાઇનલના સ્પોન્સર સમર્થન ગ્રુપ, બાવરા લાટ, મેન ઓફ the match ફાઇનલના સ્પોન્સર રમેશભાઈ જીવરાજભાઈ માવાણી, નારણપુરા લાટ, ચોક્કાના સ્પોન્સર બિઝનેસ ગ્રુપ, બાવરા લાટ, છક્કાના સ્પોન્સર એવા હરિપુરા લાટ, વિકેટના સ્પોન્સર બાલાજી પ્લાય વરસોલા, ટેનિસ બોલના સ્પોન્સર ટુ ફાસ્ટ ગ્રુપ, ગોઠાજલાટ, મિનરલ વોટરના સ્પોન્સર ભગવતી રેસ્ટોરન્ટ તેમજ ભગવતી પેટ્રોલિયમ, ખાત્રજ ચોકડી, મેજિક મોમેન્ટના સ્પોન્સર આદર્શ યુવક મંડળ, ખાત્રજ ચોકડી, મહેમદાવાદ તેમજ સહયોગી સ્પોન્સર તરીકે શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ, ખાત્રજ, મહેમદાવાદ, અંબિકા મોટર્સ, નેનપુર ચોકડી, યસ પેથોલોજી લેબોરેટરી તેમજ મહેમદાવાદના દરેક ગામમાંથી નાની મોટી સ્પોન્સરશીપ લઈ આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. ફાઇનલ મેચ સરદાર સેના નેનપુર ચોકડી અને શુભ ઇલેવન ગોઠાજ લાટ વચ્ચે રમાઈ હતી, જેમાં શુભ ઇલેવન ગોઠાજ લાટ વિનર બની હતી, જેમને વિજેતા ટ્રોફી મુખ્ય સ્પોન્સર શ્રી કનૈયા ટિમ્બર અને પાર્થિવ ટ્રેડર્સ તરફથી આપવામાં આવી હતી અને રનર્સ ટ્રોફી સરદાર સેના નેનપુર ચોકડીને શ્રી ઉમિયા મોબાઈલ અનિલભાઈ અને પ્રજ્ઞેશભાઈ તરફથી આપવામાં આવી હતી. દરેક નાના મોટા દાતાશ્રીઓનું શાલ અને મોમેન્ટો આપીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. દરરોજ બપોરે સાથે જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ સુંદર રીતના આયોજન કરેલ આ સર્વ 4 દિવસના સમયગાળા દરમિયાન વીરેશ્વર મહાદેવના સાનિધ્યમાં દાદાની કૃપાથી, મા ઉમિયાના આશીર્વાદથી આ સરસ મજાની ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન થયું હતું અને દરેક કચ્છ કડવા પાટીદાર પરિવારજનોએ ખૂબ આનંદ માણ્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં જેમણે પણ નાનું મોટું તન, મન અને ધનથી સહયોગ કર્યો છે તે દરેકનો, તમામ આયોજકોનો, આ સૌ કોઈએ તહે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાબાદ. શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ ઘનશ્યામભાઈ બી પટેલ. હું વ્યવસાય શિક્ષક છું.
बहुत अच्छी गेंद थी, ऑफ साइड लगाते हुए अभी
નડિયાદ બાસુદેવલા પબ્લિક હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોબ કરું છું.
આજે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ વિશે શું કહેવા માંગો છો?
चेतन भाई ने अभी बैट्समैन की लेबोरेटरी कर दी है, कैसे खेल पाते कैसे नहीं खेल पाते।
આ આયોજન એક તો અમારો મૂળભૂત વિચાર એવો હતો કે અમારો જે અહીંયાનો કચ્છી પટેલ સમાજ છે એ સમાજ એક છત્રની નીચે ભેગો થાય, સમાજના સૌ મિત્રો એકબીજાને ઓળખતા થાય.
बहुत ही जाने माने बॉलर।
આથી અગાઉ શું થતું કે આપણે દરેક ગામમાં અમુક અમુક વ્યક્તિઓ જે વડીલ વ્યક્તિઓને ઓળખતા, પણ જે પાછળની પેઢી છે, નાનકડી પેઢી, એને કોઈ ઓળખ કે પરિચય અમારો થતો નહોતો.
फिर से ये दिशा सूचक गेंद वाइड।
એટલે એક એવો વિચાર આવ્યો અમને કે આપણે બધા સમાજ, આપણું જે સમાજ છે, બધા કંપા છે, 6-7 કંપા, એ બધાને ભેગા કરીએ, એક કંઈક રમતનું આયોજન કરીએ કે જેનાથી દરેક એકબીજાથી પરિચિત થાય, એકબીજાના ધંધા સાથે પરિચિત થાય અને એકબીજાના ધંધામાં વિકાસમાં મદદરૂપ થાય.
अभी पावर प्ले का ये लास्ट ओवर है।
એ હેતુથી અમે આ એક આયોજન કર્યું હતું.
ये गेंद बहुत ऊंची उछाल दी है, गैप में है, अभी कोई विकेट की संभावना नहीं है।
આપણી પાસે અહીં ટીમમાં ભાગ લીધેલ પણ છે, તો શું નામ છે તમારું?
મારું નામ કલ્પેશ મોહનભાઈ અરપાણી છે.
वन बाउंस 4
હું વ્યવસાય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું.
આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ સમાજ દ્વારા અને કચ્છ કડવા પાટીદારના જે પ્લેયરોએ અને સમગ્ર સમાજ એકત્રિત થયો છે અને 3 દિવસનો આ કાર્યક્રમ સફળતાપૂર્વક પુરવાર થયો છે, તો શું કહેવા માંગો છો?
और ये हरिपुरा लाट अपने 11 संतराज 11 की ओर से ये सिक्सर।
એક વિચાર હતો કે જે સમાજ દ્વારા બીજ બોવવામાં આવ્યું હતું કે એકતાનું બીજ બોવ્યું હતું, એ આજે અંકુરિત થઈને વટવૃક્ષ થવા જઈ રહ્યું છે.
हेलो 4
આનો મેઇન ઉદ્દેશ તો એ જ હતો કે એકતા, આજુબાજુના વિસ્તારમાં
बिजनेस ग्रुप बावरा।
बावरालाट
એકતા વધે અને એકબીજાની નજીક આવીએ, એ જ મેઇન ઉદ્દેશ હતો.
તમે જે આ સમગ્ર મેનેજમેન્ટ કર્યું છે, આજે ધંધાની સાથે સાથે આ મેનેજમેન્ટ કરવું, પરિવારની સાથે સાથે મેનેજમેન્ટ કરવું, શું કહેવા માંગો છો?
चेतन भाई टू मुकेश भाई, ये गैप में राघव थोड़ा गिरते हुए डाइव लगाई, लेकिन ये 4 रन के लिए।
આ જે ફાસ્ટ જમાનાની અંદર આનંદ લેવો હોય ને તો પૈસાથી આનંદ નથી મળતો. તો આ એક આનંદ લેવા માટે, આનંદની ક્ષણો પરિવાર સાથે લેવા માટે આ એક વિચાર લાસ્ટ યર પણ હતો અને આ વર્ષે પણ એ જ રીતે અમે આ આનંદ લેવા માટે જ આ બધાને ભેગા કરવા માટે અને એકબીજાના
बिजनेस ग्रुप बावरालाट पहला रन किया है। उमिया हार्डवेयर, उमिया पीवीटी, हरिओम વીડિયો, ઉમિયા ભીડે લાઇટન।
गैप को डॉट बॉल लगाते हुए मुकेश।
નજીક આવવા માટે અને એકબીજાના ધંધા શું છે અને એ ધંધાનો એકબીજાને લાભ પણ મળી શકે.
अच्छी बारी खेल रहे इनके।
કંઈક વસ્તુ લેવી હોય તો બીજે જઈએ એના કરતાં આપણે ઘરની અંદર જ એ વ્યવસાય કોઈ કરતો હોય તો એને લાભ મળે અને એકબીજાનો પરિચય થાય, એ ઉદ્દેશથી અમે આ ક્રિકેટનું આયોજન કરેલું છે.
ये तीसरी गेंद में लगातार उछाल दिया, कैच आउट होने की पूरी सवाल मिस फील्ड हो गई एक रन के लिए और आराम से हाथ।